મને મરતા આવડે છે, હું ક્ષત્રિયાણી છું. રાજુભાઈ મને કે આ દીકરીને મેં બેટા કીધું ને, આહુડા લઈ નાખ્યા. બાપુ, હું ને મારો બાપ પાવાગઢ ફરવા ગયા હતા, રસ્તામાં એક્સિડન્ટ થયો, મારા બાપને બહુ વાગ્યું, મને થોડું વાગ્યું હતું, થોડી સારવારથી હું હાજી થઈ ગઈ, પણ ડૉક્ટરે મારા બાપને બચાવવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ મારા બાપુ બચ્યા નહીં. જુવાન દીકરી છું ને, સવારની બધાને વિનંતી કરું છું, ટેક્સીવાળાને, એમ્બ્યુલન્સવાળાને, મારા બાપના ડેડ બોડીને કેશોદ સુધી મૂકવા આવવા કોઈ તૈયાર નથી. અને રાજુભાઈ કે મેં એમ કીધું કે હાલ તારા બાપના ડેડ બોડીને બેટા હું મૂકવા આવું છું, તારો બાપ હું થઈ જાઉં છું, તારે રૂપિયા આપવાની જરૂર નથી. અને દીકરીએ બાપના પાછલી સીટમાં બાપને હુરાયો, ખોળામાં માથું લીધું. દીકરીના ટેરમાં બાપના માથામાં ફરતા જાય અને દીકરી રોતી રોતી બાપની હારે વાતો કરતી જાય. એ બાપુ હવે મારે નથી રે માવલડી કે બાપ, હવે મારા માંડવ કોણ જો ને રોપશે રે, અને મારે નથી રે માડીનો જાજો વીર, હવે મારા જવતલ કોણ બાપુ હોમશે રે. દીકરી રોતી જાય છે. રાજુભાઈ કે મારા કાળજામાં સારડીઓ ફરતી જાય છે. કેશોદ આવ્યું, દીકરી એક સોસાયટીના નાના એવા મકાન પાસે ગાડી ઊભી રખાવી. એમ કીધું કે અહીં ગાડી ઊભી રખાવું, હામું મકાન જે ખડકીને તાળું માર્યું ને મારું છે, પાડોશમાંથી ચાવી લઈ આવું. રાત્રે ત્રણ વાગે અમે પહોંચ્યા. પાડોશમાં દીકરી ચાવી લેવા ગઈ, અડધો કલાક કલાક થયો દીકરી આવી નહીં. ગામના માણસો નીકળ્યા, પૂછ્યું ભાઈ આ દીકરીના બાપના ડેડ બોડીને અમે લઈ આવ્યા છીએ, મૃતદેહને લઈ આવ્યા છીએ, કોઈ ગામનો માણસ આ દીકરી ક્યાં ગઈ કોઈ કહેતું નથી. ગામના માણસો કાંઈ બોલ્યા નહીં, તાળું તોડી નાખ્યું. એના બાપના મૃતદેહને નીચે ઉતાર્યો, ઓસરીમાં હુરાયો. રાજુભાઈ કે મેં દ્રશ્ય જોયું, એ ભીંતની ઉપર એક દીકરીનો ફોટો છે ને એની ઉપર સુખડનો હાર ચડાવેલો છે. એટલે ભાઈએ કીધું, રાજુભાઈ કે મેં પૂછ્યું કે આ દીકરીનો ફોટો આ કોણ છે સુખડનો હાર? તો કે આ ભાઈ ગુજરી ગયા ને એની એક જ દીકરી હતી, પણ દીકરીને દુઃખ ન થાય ને એટલાના બાપે બીજા લગ્ન નહોતા કર્યા, પણ ત્રણ વર્ષ પહેલા એની દીકરી ગુજરી ગયા, એકની એક દીકરી હતી, એનો ફોટો છે. અરે રાજુભાઈ કે તમે વાત શું કરો છો, દીકરી તો મને અહીં સુધી લઈ આવી. સાહેબ મરી ગયા પછી મારા બાપનો મૃતદેહ પારકા ગામના પાદર રજળે નહીં, એટલે પ્રેત બની અને દીકરીનું ભૂત બાપના ગામના મૃતદેહને ગામના હિમાળા સુધી પોગાડવા આવે, એનું નામ દીકરી કહેવાય, એનું નામ દીકરી કહેવાય.
હા, અને એટલા માટે જ દાદુભાઈ લખવું પડ્યું છે. આનાથી મોટી ઉપમા બીજી કઈ હોય? લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, અને કવિ દાદ કે હું જોતો રહ્યો, અરે જાન ગઈ મારો જાન લઈ, અને હવે ઓલો હુનો માંડવડો. એવી એક દીકરીનો ભરતાર કારગિલના મોરચે પાકિસ્તાનની સરહદે લડતો હતો. ને દાદુભાઈની કવિતા છે કે સામ સામા ભડ ગાફડે જેમાં મરવું જી મરદાજ રે રે રે, હામ હામા ભડ ગાફડે જેમાં મરવું જી મરદાજ રે. અરે તારા માથડામાં ભલે ગોળીઓ વાગે, પણ જોજે તારી પીઠ નો વિંધાય જાય રે. બગાડજે માત કોજની બાજી, અધ વચ્ચે કીર્તાર રે. કારગિલના મોરચે સત્ય ઘટનાનો આ પણ પ્રસંગ કહું છું. દિલીપસિંહ ચૌહાણ નામનો ટીકરનો એક રજપૂત લડતો હતો. સત્ય ઘટના. દુશ્મનોની સામે લડતા લડતા પોતે શહીદ થઈ ગયા. ગુજરાત સરકારે હુકમ કર્યો કલેક્ટર સાહેબને કે એમના શહીદના પત્નીને પચાસ હજારનો વળતરનો ચેક દઈ આવો. મોહનબા નામની ક્ષત્રિયાણી, સત્ય ઘટના છે. ટીકર ગામના પાદરમાં ગાડી આવીને ઊભી રહી કે કલેક્ટર સાહેબની. કલેક્ટર સાહેબે કીધું કે મોહનબાને અહીંયા બોલાવો. તો સાહેબ એ અહીંયા ના આવે, આપણે દરબારગઢ સુધી જવું જોઈએ. અને સાહેબની ગાડી દરબારગઢ પાસે આવીને ઊભી રહી. પોતાના દોઢ મહિનાના દીકરાને ક્ષત્રિયાણી ગોળિયામાં હિંચકા નાખે છે. સાહેબ આવ્યા, ખબર પડી, યોગ્ય આસન દીધું. કલેક્ટર સાહેબે બોલવાની શરૂઆત કરી, મોહનબા, ભારતના શહીદોના અમર ઇતિહાસમાં તમારા પતિનું નામ લખાઈ ગયું છે. એમણે બહુ શૌર્ય દાખવ્યું છે. તમારા પતિને તમે પાછો ન લાવી શકી, પણ મને કલેક્ટર તરીકે સરકારનો હુકમ છે, હું પચાસ હજારનો વળતરનો ચેક દેવા માટે આવ્યો છું. અત્યાર સુધી અઢાર વર્ષની ક્ષત્રિયાણીને આનંદ હતો, હરખ હતો પોતાના ધણીના વખાણ સાંભળી, પણ પચાસ હજારનો વળતરનો ચેક દેવા માટે હું આવ્યો છું એ સાંભળ્યું ને ત્યાં ધ્રમેલ ત્રાંબા જેવી આંખ થઈ ગઈ. કલેક્ટરના હાથમાંથી ચેક લઈ પચાસ કટકા કરી કલેક્ટરના હાથમાં પાછા આપી અને મોહનબા બોલી કે સાહેબ, ચારસો વર્ષ પાછળ ઇતિહાસમાં વયા જાઓ, અમે પરિણ્યાની પહેલી રાત હોય અને દેશનો ધર્મ જોખમમાં હોય, બેન દીકરીના શીલની માથે કોઈ હાથ નાખતું હોય, તેથી અમારા ધણીને અમે એમ કહેતા કે મરજે અને કાં તો મારજે પિયું પીઠમાં દેજે લગાર, નહીતર મારી શૈરું મેણા મારશે કાં તો કાયર નરની નાર.
ઈ કહેવા વાળી ક્ષત્રિયણી સાહેબ, તું પચાસ હજારનો વળતરનો ચેક દેવા આવ્યો અને તારા પચાસ હજાર ઉપડીથી મારા ધણીના લોહીનું વળતર મળે. અને કલેક્ટર સાહેબે પૂછ્યું હતું કે મોહનબા, તમને લોહીનું વળતર ક્યારે મળે? કે મારો દોઢ મહિનાનો હાવજ ઘોડિયામાં હતો ને, એનો બાપ કારગિલના મોરચે લડવા ગયો ને ત્યારે એનો જન્મ નહોતો થયો. મારે પૂરા દિવસો જતા હતા. બાપે દીકરાનું મોઢું નથી જોયું અને દીકરાએ બાપનું મોઢું નથી જોયું. પણ આ મારો દોઢ મહિનાના હાવજને ધાવણને ઘૂંટડે ઘૂંટડે ભારતીય સંસ્કૃતિનું પાન કરાવીશ. અઢાર વર્ષનો થશે એટલે ભારતના લશ્કરમાં ભરતી કરી દઈશ. અને કદાચ ભારતને પાકિસ્તાનને વચ્ચે યુદ્ધ થાય તેથી મારા દીકરાએ પાકિસ્તાનના પચાસક સૈનિકને મારી નાખ્યા હોય ને તેથી એના બાપના લોહીનું વળતર મળે. સાહેબ, તારી પચાસ હજાર ઉપડીથી વળતર ન મળે. એટલે આપણે હજી ભાઈને સાંભળવા છે, એમની પાસેથી ભેરવી અને બધું સાંભળશું. પણ હવે મને યાદ જ આવ્યું છે તો આ ગીત ગાઈ નાખું. આ ગીત સાથે પ્રોગ્રામ ઘણા એમ કે કુસુમનો રંગ આવ્યો એટલે પ્રોગ્રામ પૂરો થયો એવું નહીં, પણ એક કડી મને પછી પાછો હું તમને ભજનના માહોલમાં લઈ જઈશ, એટલે આમાં ભેરવીમાંથી બહાર કાઢી દઈશ. પણ પ્રોગ્રામ આપણો શરૂ જ છે, કારણ કે દીપકભાઈને સાંભળવા તો મને ગમે છે સાહેબ. એવા સુરીલા ગાયક બહુ ઓછા અત્યારે ગાયકો છે જે આવી સરસ santvani કરતા હોય. તો આ ત્યાગનો, આ સમર્પણનો, આ નીતિનો, આ ધર્મનો રંગ મળે છે ક્યાંથી? હું તો એમ કહું છું કે મેઘાણીએ બીજું કાંઈ ન લખ્યું હોત અને ફક્ત કસુંબીનો રંગ લખ્યો હોત ને તો એને સલામ કરવી પડે. કે મારી જનની ના હૈયામાં એ પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, અને માના ધોળા ધાવણ કેરી એ ધારાજે ધારાજે પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, રાજ ન્યાથી લાગ્યો કસુંબીનો. મારી બહેની કંઠે કરતા લરડામાં ઘોડો કસુંબી.